હેન જતા આઈએ આપડે. એ હાડુ ની બે જોડી.
ઓહો, આટો આવ્યો.
હા ભાઈ, અલે આ અમે તમને મળવા આયા.
તમે જો જતા હતા?
આવો આવો આપડા. હા,
કેવું રે મહેમાન, શાંતિ?
હા, મારો વાઘ આવ્યો.
હા
વગરા જ નહીં પેલો વાઘ.
હા, આટું હો ને બંકો બંકો આટો સમજા.
ઓ અમને તો ઓળખું, આ તો મારા ભાઈબંધ. આપણે ખબર પેલી વખત મળે તા કેનાલે.
આટું તો એની સીધા ડોગે વાટા જઈએ.
વાહ, ધીરે ધીરે ધીરે.
હા,
તમે તો આ જબ્બર સિગરેટ પીવો, ત્રણ ત્રણ ને ચાર ચાર હંગા.
કેવું વાટું ચાલે?
અરે અહીં તો કોક દર ગમ આવે તો પીવી પડે નહીં મહેમાન?
હવે અરે મહેમાનો ને અમારે જો કાકા.
કેવું ચાલે મને?
હા, હવે વાટું ગો ગોઠતા ને
છે ગામના?
બહુ આગા ના આવે, બહુ આગા એટલે કલોલ ના આવે બા, બહુ આગા ના આવે,
હા, બહુ આખાના અમારે તો ભાઈ કાન કાલો લાઈક જ આવે, બહુ આખો નહીં સાહેબ.
તો યાર તમે
બહુ આગા ના.
તમે તો બોલીશ ના ના યાર.
પણ હવે આમાં કાલો રહેવા જતા રહે.
આટું તમે આવી ગયા તો ડોગે વાટવાની છે આવજો.
હેડો આપણે ડાગર વાટવા.
ડોગેર પાછા.
ખાઓ મસાલો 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 ખાઓ.
હા, ડોગે વાટે તો બોલા.
એટલે આ ત્યાં કીધું તો આવા નહીં, અમને ડોગેર પાછો બોલાવાના.
એ થોડીક મદદ કરાવવાની યાર.
એટલે આમાં આમાં વાટું વાઘ, હા, આમાં વાઘ ગોઠતો જ નહીં.
એટલે હાર હેડો ને, અમે આને મારો ભાઈબંધ એટલે
લે ભાઈ, હેડો.
આટું કેવું ચાલે તમારું સર?
હા, હું બધું આપણે યાર ડાગર વધાઈ જઈશ તમે.
એટલે આમાં તો હું કહું કે ભાઈ કેટલા દાડા વરસાદ ને બધું આવતું હતું કે શહેર નતું આવતું,
આ મહેમાન મસાલા માંગે યાર આપણા જોડે.
મહેમાન આવું ના હોય.
ના ઈંડા તમારા.
હોવા અરે ઇંડા મારા
ના છોકરું કોનું?
એ છોકરો અમારે એમાં કામ કરવા આવ્યો.
હા, યાદ મહેમાન તાર ત્રણસો રૂપિયા હતા આજે.
ના ના, સાડા ત્રણસો
ના, હારી પાંચસો આલ દે.
હા,
બહુ વધારે હતી એ, સાડા ત્રણસો આપી ખબર તો હતા.
એમ તો આપણે પાહા પડીએ જ છીએ.
હા, એને તો ખબર.
એટલે આ
હારી પાંચસો હાજરી આલો ને.
હારી પાંચસો રૂપિયા હાજરી વાળા તમે યાર ખબર નહીં પડી.
અરે ત્રણ ટાઈમ ખાવાનું.
હા, ત્રણ ટાઈમ હોય.
આ મસાલા મસાલા બધું આપણું.
હા, બધું આપણું.
હા, ના ત્યાં હજુ તારા મસાલા ના ખવા, હજુ મહેમાન કહેવાય.
અરે જો મહેમાન,
અરે આ તમારી ડોગે હારે
અત્યાર બનાવ લે.
અરે અરે જો અમારે જો આટું.
તારે ડોગે ના તે આ તો વાટે ગયેલી હો.
ઓવે, અરે હાથમાં આ તો બાકી, આ તો વાઢી બીજી.
વાઢીએ લે, હજુ પૂરા બંધવાના લે.
તે હજુ આ તો મજૂર વાટે ગયેલી દેખાય છે.
આજો તમે પૂરો બંધવાના.
ઓ પૂરીએ બંધાવાના બનશે.
હા, પૂરીઓ પૂરીઓ તમારે બંધાના હવા બંધાના, અમે મહેમાન આયા,
હા, એક વાર તમે બોલાયા હતા.
લે મહેમાન તમને બોલાવે છે ચા
હજુ તમે ચા નહીં પીવડાયો.
અરે ચા લે, હાલ ચાની કઈ કાઢી લે અમને.
તો લે આ ચા તમને દૂધ પીવડાવું હું.
હા, તો આવું
હેડો લે, ચા પીવા હેડો.
દૂધ નહીં, મને તો ચા જ પીવો પેલા,
ઠંડુ પીવાડો.
હા, ઠંડુ પીવા આવી.
ચા બા પીવડાવો, ઠંડુ બંડુ કરાવો, તાને આ બધું કામ ચાલુ થાય.
હા, મહેમાન સમજો તમે આટું તમે આજે આટું
લે હારી પાંચસો હાજરી આ દે મળી જતો તમે જલ્દી ફોન કરો ચાલુ.
સમજ્યા? મહેમાન શું કરશું? ઓ મહેમાન, તો તમે તો પહાડી આવો ને,
હાય
હા મહેમાન, એ તો હું ઉતરવા જતો એટલે
અહીંયા આવો ને. તારે મહેમાન તો પેલા એ બધો તમે હાલો પછી તમે
પેલું બોલે જા, પેલું પર સોયા સોયા હરખું બધો.
બધા ચાલુ અહીં ચાલુ કરીએ. હેડો.
હવે હજુ તો પૂરિયા જવાના તો જોડે દેખાય જોવાના નહીં, એ જોડા.
હા, ઝૂલવાના ક્યાં હતા? હા,
હા,
ઠંડુ બંડુ કોક પીવડાવે તો કોમ થાય યાર, આમ ના હોય.
ઠંડા વગર તમને ચાલતું નહીં.
ના ચાલે મન.
જો આમાં મજૂર બોલ્યો
મારા જોયા યાર.
આ મજૂર તો પૈસા લેવા, મજૂર તો પૈસા લેવા.
એ તો એ ઉભા રહો. એ તમે એ અમને જે વાત કરો, અમને જે વાત
આટો આટો એ મહેમાન મહેમાન મહેમાન.
મારો ના પોણો ને મારા પીવા જોઈએ યાર.
કરો. અરે સાઈડમાં
તે વારે પૂછી લેતા આપણે.
લે અરે તો ફૂટલી પીવા માં.
આ મહેમાન નું પીવડાઈને ફાસ્ટ કરી દઈએ, બધું કામ કરાવી દઈએ, પછી ઘેર મોકલી દઈએ બે.
હા, એવું કરીને
તમારે
હા મહેમાન, તમારે પીવું હોય ને?
મહેમાન તમે પીવું હોય ને?
આમાં પીવું યાર.
હા તો તમે પીશો.
એ તમે પીવો લે.
હા તો
તમે પીવો?
અમે નહીં પીતા યાર, અરે પીવા.
આટું
તમે પી લો ચાલે નહીં.
તમે પી લેજો.
ના યાર, અમે નહીં પીતા.
નહીં કહું, નહીં કહું.
જો હું
એ ભાઈ પીવું આ તો નહીં પીવું તો લે.
એ પીવો તો દેશી ડોકાના.
આ તો પીવું હે ને, અમે તો નહીં પીવું.
હાલે પીવડાવીએ.
હા, જાઓ પીધાઓ.
તાર તાર
બધું કામ હમણાં જેવું કરો બધું ડોગે ને બધું. એ ડોગે ભાઈ હતા નહીં ભાઈ જો આમાં કામ કરવા આવ્યા છે મહેમાન છે, દેશી બોલા તમે.
ખાય છે બહુ. આઈ આ જરા કે
મારા પીવા જોઈએ યાર.
હા હા પીવડાવીએ પીવડાવીએ.
તારા જેવું કોઈ ના કરે
હા, રહ્યો પાણી મૂકી દો અમે.
આપણે થોડુંક થોડુંક પીવો.
કરે.
હવે આટું આપજો થોડું ઘણું.
આટલું પી લો, કશું વાંધો નહીં.
થોડું આવજે.
જગા માપનું શું નહીં
આમાં હવે પી ફાસ્ટ થઈ ગયું, બધું કામ કરે આપણે.
હા હા દાગીના પૈસા બચે.
આ પૂરી, હા હા, આ પૂરીઓ આમ પૂરીઓ બધું કામ.
બહુ તો સો સો રૂપિયાની પી.
પેલી ડોગે જૂના છે બરાબર નાખી
હાય.
એ મહેમાન
એ મહેમાન
લે મહેમાન. લે એ લે બાબા.
પેલા મહેમાન ફાસ્ટ થઈ ગયા.
रोम रोम भाइयों।
ચલો.
वाह क्या सीन है।
अबे साले।
બાયગન.
ए जी मंगल भवन मंगल।
A few moments later.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
वीडियो को आगे देख।
હેડો સીધા રેતા.
એ એ એ એ મારા હારો લે, અમને તો આપણી પેઢી વીખી નાખી.
હવે બહુ પીછે લાગો ને. હવે કોમ કેમ થશે તમે યાર?
આપણે વિચારીશું, હું અમને કરીશું.
અરે બધા એકલો હું ધૂન નાખી.
લે ડોગે જોઈ તો ના વાટી દે લે.
લે તું એ બધાનું ઊભો કર ને, ઊભો કર.
હું મારે ઊભા નહીં થતા ઊભો.
આ જાગા ધૂન નાખે, જાગા ધૂન નાખે.
ભાઈ તમે જાનો તમે.
હેડો હેડો, આટું પકડ બધું. એ પકડી સંજય.
એ રોગે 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 આગળ આગળ આગળ.
અરે આ તો ગાડી કોણ કોણ જતા રે હાલે.
આરામ એકલો વાત નાખે બધું.
એ બોલો બોલો આટલું.
હે ઉભો થા તું લે, ઉભો થા. આપડે બે જણા એકલા બધું વાટી દૂધ નાખે.
અમને ઘેર મોકલી દો. જ્યાં મોકલી દો ફાટ થઈ
એ ઘેર ઉપડો લે.
એ બધા છે આટલું.
ઉભો થા ને નકા ચૂપતો ચૂપતો મારે.
આ તો બધું બગાડ.
લે આખલો રે લે.
લે દાઢી કરો તમે આવો.
જહુ લે તને.
ના લે.
ઊભો થા ને માર્યા રે. લે ઊભો થા, પતાજી હે. અરે ઊભો થા જલ્દી. એ આ તો મારવા માંડે લે મહેમાનો. અરે આગળ તો અરે મારવા માંડે.
એ બોલ આપડા. એ ભોગા ભોગા. આ જાતે હાટો હાટો અમે લઈ.
એ પટ્ટી ચાલ, પટ્ટી ચાલ. પટ્ટી ચાલ, પટ્ટી ચાલ. એ અમાર મહેમાનો બિહાર દે ભાઈ પહાડ.
તમે તો ખાતો નથી ને?
ના.
નકર મેકવા મોકલો.
બેહી દો.
ના, મને
આ બાઈક લઈને પર
પાહવાજી તમે.
બાઈક લઈને પરજો.
रोम रोम भाइयों।
ચલો.
वाह क्या सीन है।
अबे साले।
बैगन।
હવે કદી આવતા નહીં.
એ જી મંગલ ભવન મંગલ.
A few moments later.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
वीडियो को आगे देखो, डाउनलोड करने का सही तरीका आगे बताया हूँ।
अच्छा ठीक है, समझ गया।
અરે બચા લે. અરે અરે.